દ્રવહુ સુદશરથ અજીર બિહારી. દ્રવહુ.
ગુજરાત સરકાર દ્વારા વિભાજિત કરેલા જિલ્લા અને તાલુકાઓમાંથી અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાંથી વિભાજિત થયેલા સાઠંબા તાલુકાની મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરીનું ઉદ્ઘાટન આજે આદિજાતિ વિકાસ, પ્રાથમિક માધ્યમિક શિક્ષણ અને પ્રૌઢ શિક્ષણ ગુજરાતના મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને સંપન્ન થયું. આ પ્રસંગે અરવલ્લી જિલ્લા સાંસદ શ્રી શોભનાબેન બારૈયા, બાયડ માલપુર ધારાસભ્ય શ્રી ધવલસિંહજી ઝાલા, ડીડીઓ સાહેબ શ્રી, બાયડ ટીડીઓ બેંક શ્રી, બાયડ મામલતદાર શ્રી તેમજ ભારતીય જનતા પાર્ટી સંગઠનના પૂર્વ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ માનસિંહ સોઢા, બાયડ શહેર ભાજપ સંગઠન પ્રમુખ રાહુલપુરી ગોસ્વામી, તાલુકા સંગઠન ભાજપ પ્રમુખ ખુમાનસિંહ ઝાલા, તાલુકા પંચાયત પ્રમુખ પારુલબેન પટેલ, સિનિયર આગેવાન ભૂપતસિંહ સોલંકી, છત્રસિંહ સોલંકી તેમજ સાઠંબા રાજમાતા શ્રી ઉષાદેવીજી, ઋતુરાજસિંહજી, માનવેન્દ્રસિંહજી તેમજ સાઠંબા પંચાયત સરપંચ ધ્રુવભાઈ પંચાલ વગેરે નામી અનામી મહાનુભાવોની હાજરીમાં સંપન્ન થયો. આ પ્રસંગની શરૂઆતમાં બાયડ માલપુર ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાએ મહેમાનોને આવકારી પોતાના વિધાનસભા ક્ષેત્રમાં નવીન સાઠંબા તાલુકો ઘોષિત કરતા ખૂબ આનંદની લાગણી અનુભવી હતી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો શાબ્દિક આભાર વ્યક્ત કર્યો હતો. તો સાંસદ શ્રી શોભનાબેન બારૈયાએ પોતાના વિસ્તારની પ્રજાને સરકારી કામકાજ માટે હવે બાયડનો ધક્કા ખાવા પડે નહીં અને સાઠંબામાં જ બધી તાલુકા લેવલની સગવડો મળી રહે તેવું સ્થાનિક પ્રજાને હૈયાધારણા આપી હતી. તો ઉપસ્થિત મુખ્ય મહેમાન મંત્રી શ્રી ડિંડોર સાહેબે સાઠંબા તાલુકામાં બસ સ્ટેન્ડ, સરકારી હોસ્પિટલ, કોલેજ તેમજ તાલુકા લેવલની તમામ પાયાની સુવિધાઓ જલ્દીથી જલ્દી ચાલુ થાય તે માટે ખૂબ જ જલ્દી પ્રયત્ન કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. મંત્રીશ્રીએ વધુમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વપ્નને સાકાર કરવા માટે સ્વચ્છતા અને શિક્ષણ ઉપર ખૂબ ભાર મૂક્યો હતો. બાયડ તાલુકામાંથી સાઠંબા તાલુકો અલગ થતા નાનું કુટુંબ સુખી કુટુંબની ઉપમા પણ સાહેબે આપી હતી. મામલતદાર કચેરીનું ઉદ્ઘાટન મંત્રી શ્રી ડિંડોર સાહેબે રાજમાતા ઉષા દેવીજીએ રિબિન કાપીને કર્યું હતું. તો તાલુકા પંચાયત કચેરીનું ઉદ્ઘાટન સાઠંબા ડેપ્યુટી સરપંચ શ્રી ઋતુરાજસિંહજીના હાથે કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ પૂરો થયા બાદ બાયડ મામલતદાર શ્રી સંજયભાઈ પટેલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી. રિપોર્ટર આશીષ ન્યાયી, બાયડ.
આ ગૌરવ દિવસ છે અને સવિશેષ આપણા ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે સત્તર તાલુકાઓની જે જાહેરાત કરી, એના પૈકી આપણા અરવલ્લી જિલ્લામાં આપણો સાઠંબા અને શામળાજી બંને તાલુકાઓની પણ જાહેરાત થઈ. આજે આજે સાઠંબા તાલુકાના મામલતદાર કચેરી, તાલુકા પંચાયતનું શુભારંભ કરવા માટે મારી સાથે અમારા સાંસદ શ્રી સન્માન્ય શોભનાબેન, એના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા, અમારા વહીવટી તંત્ર અને સાથે પાર્ટીના તમામ હોદ્દેદારશ્રીઓ, સમાજના અગ્રણીઓ, સમાજના શ્રેષ્ઠીઓ, બધા વડીલો, બધા મળીને આજે આ તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીનું શુભારંભ કરવા જઈ રહ્યા છે. આ કાર્યક્રમમાં તમામ વડીલો ઉપસ્થિત તમામને શુભેચ્છા પાઠવું છું.
અને આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સૂત્ર આપ્યું, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ સૂત્રને સાર્થક કરતા આ આજે તાલુકા પ્લેસ સાઠંબા જે નવું નવીન તાલુકાની જે ઘોષણા થઈ અને એનો શુભારંભ થવાનો છે, ત્યારે આ તમામ આજુબાજુના જે ગામના વડીલો, માતા બહેનો અને યુવાનોને જે કંઈ જરૂરિયાત નાની મોટી હોય એ ઘર આંગણે મળી રહે, એ તાલુ અહીંયા તાલુકા કક્ષાએ એટલે કે સાઠંબા મુકામે એમને મળી રહે, ઓછા સમયના અંતરે એમને બધી જ સુવિધાઓનો લાભ મળે એ હેતુથી આ તાલુકાઓની શરૂઆત થઈ છે અને એનો લાભ આવનારા સમયમાં અહીંના અહીંના લોકોને મળશે. અને સાથે સાથે પોતાનો એક રોડ મેપ બધા તૈયાર કરે અને આપણું નામ મિની ગ્રામ પંચાયત સચિવાલય છે એ પણ સક્રિય બને, એને ટેકનોલોજીના માધ્યમથી એને પણ સજ્જ કરવાનું છે. એટલે તમામ સુવિધાઓ પંચાયત આંગણે, પંચાયત ઘર પણ ઘરે પણ મળશે એવી પણ વ્યવસ્થા થવાની છે. ત્યારે આજે આ શુભારંભ થયેલ નવા નવીન તાલુકામાં બધા જ વડીલો, માતા બહેનો, યુવાનો પધાર્યા છે. તમામને હું શુભકામના પાઠવું, શુભેચ્છા પાઠવું.